માધાપરના શખ્સે ખેડૂતને નાણાં ચૂકવ્યા વિના જ ખારેકનો જથ્થો વેચી ઠગાઈ કરી. માધાપરના શખ્સે જુલાઈ માસમાં ખેડૂત બંધુ પાસેથી ખારેકનો જથ્થો વેચાતો લઈ સુરતના વેપારીને વેચી દીધા બાદ તેના નાણાં રૂપિયા 3,30,249 ન આપી ચાઉ કરી જતા ઠગાઈની પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. આ અંગે ગઈકાલે માધાપર પોલીસ મથકે માધાપર નવાવાસમાં રહેતા અને ખેડૂત એવા કિશોર ખીમજી હિરાણીએ નોંધાવેલી ફરિયાદ અનુસાર તેમના શ્રીરામ ફાર્મવાળી વાડીમાંથી આરોપી મોહમ્મદ સાહિલ ઇશાક ચૌહાણ, રહેવાસી માધાપર જૂનાવાસે તેમની પાસેથી રૂપિયા 1,94,608નો તથા ફરિયાદીના ભાઈ વાલજીભાઈ પાસેથી રૂપિયા 1,35,641નો ખારેકનો જથ્થો વેચાતો લઈને આરોપી મોહમ્મદે આ માલ સુરતના બાબુભાઈ ગુલામ હુસેન એન્ડ કંપનીના વેપારીને વેચી નાખ્યા બાદ ફરિયાદી ખેડૂત બંધુના કુલ રૂપિયા 3,30,249 નહીં આપીને તેઓ સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાવાઈ છે. આ બનાવ અંગે માધાપર પોલીસે બીએનએસની કલમ અનુસાર ગુનો દાખલ કરીને તજવીજ હાથ ધરી છે.